હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો 8000 ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું ને તો 2500 પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. આ તારીખ છે 12/11/2025ને બુધવાર. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છું, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય જવાન, જય કિસાન.
12, 221, 221 રૂપિયા.
22
22,
આ દાવામાં લાવ્યો જ નહીં.
22 રૂપિયા. 222,
ગાડી
23, 23 રૂપિયા. 223 રૂપિયા. 223 રૂપિયા મનુભાઈ.
એ તોય નહીં આવે.
આપી દો ને.
223 રૂપિયા. બોલવું છે કોઈને? 223.
223 રૂપિયા નવી ડુંગળી.
301,
બે કરો.
2, 51, 52, 352 લવજીભાઈ.
3 કરો.
53, 54, 55, 56, 57, 58, 59, 60, 360, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા. 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 80 રૂપિયા. 380. આવો મનુભાઈ, તમે હવે બાકી છે. 40 40.
અમારા મોકલાવી એટલી છે.
380 છે.
ઝડપ બોલાવો. 400 કરો એટલે ગાય આવે.
81.
જો અહીંયા 400 કે. એને આને કહો મનુભાઈ.
નાખો છે મેં 82, 83,
ધકરે 400 ઉપર જ જાય.
87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 396, 96 રૂપિયા. 396, 96 રૂપિયા લવજીભાઈ. 396 96.
લવજીભાઈ.
ટીકુભાઈ, ટીકુભાઈ જોવે છે. 396 ત્રણ વાર લાભો હરી.
ટીકુભાઈ માં કઈ નથી.
80 રૂપિયા બોલ ભાઈ, 280, 80 રૂપિયા, 80, 80 ને બોલો ભાઈ કોઈને 280, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281, 81 રૂપિયા બોલ ભાઈ, 281 રૂપિયા, 81 રૂપિયા, 281, 81 રૂપિયા સબાઈ 82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 300, 95, 96, 17, 8, 99, 99 રૂપિયા, 299, 99 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 2, 3, 3 રૂપિયા, 303 રૂપિયા. તો એ ભાઈ કોઈ 303, 3 રૂપિયા આપી દો ભાઈ. 303, 3 ને 4, 4 રૂપિયા, 304, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 305, 5 રૂપિયા, 305, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 7 ઘણું 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11, 12, 13, 15, 17, 28, 22, 25, હવે 27, 38, 32, 35, હતી 36 રૂપિયા, 336 રૂપિયા, 36, 336, 36 રૂપિયા આપી દો. 336 ને 36 ત્રણ વાર વાગમ છે. 336 રૂપિયા.
આ સાઈઝ વાળું છે.
400 પ્લસ નો માલ છે. ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. ભનુભાઈ ક્યાં છે?
આપણે 300 હાથ જ છે.
લીધી ડિમાન્ડ અત્યારે 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 301, 1 રૂપિયા, 2, 5, 10, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 31, 331, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા સબાઈ 331 જો જાય છે ભાઈ. 32, 32, 35, 36, 40, 51, 52, 50, 52, 53, 54, 54 રૂપિયા, 354 રૂપિયા, 54 રૂપિયા, 354, 54 રૂપિયા સબાઈ 354, 54 રૂપિયા, 54, 55, 56, 17, 18, 59, 60, 61, 62, 400, 65, 60, 67, 68, 70, 370, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 370 રૂપિયા, 71, 72, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા, 380, 80 રૂપિયા સબાઈ તો જો જાય છે ભાઈ. 380 આપી દો ભાઈ.
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ.
81, 81, 81 રૂપિયા, 381, 81 ને
ઉભો રહેજો ભાઈ, ઉભો રહો ભાઈ, ઉભો રહો.
381, ત્રણ વાર પૂંજા, 381. હવે ભાઈ ઈદ ખુલ્યું ભાઈ.
ઈ જ છે ભાઈ, હાલો.
ભાઈ ઈદ ખુલ્યું. મનુભાઈ ને 300 હાચા ભાઈ.
હા સા.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 32, 38, 40, 51, 52, 50, 52, 53, 54, 56, 17, 18, 61, 61 રૂપિયા, 361, 12, 4, 100, 5, 70, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 82, 83, 83 રૂપિયા, 383, 83 રૂપિયા સબાઈ કો જો જાય છે ભાઈ. 383 આપી દો ભાઈ. 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 390 ભાઈ. કોઈને લેવું?
ટીકુભાઈ છે હજી, હો.
390 કોઈને લેવું ભાઈ?
હાલો ભાઈ, હાલો, સારું છે.
91, 92, 93, 100, 95, 96, 97, 98, 99, 400, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા સબાઈ કો 400, 400, 400 ને 1, 1 રૂપિયા 1.
ચાલુ રાખ નહીં ખેડૂતને, તારે કેમ ખેડૂતને
2 રૂપિયા 402, 2 રૂપિયા 402, 2 રૂપિયા 402, 2 ને ત્રણ વાર ગણે 402 રૂપિયા, 402.
ગણેશ નો ફોટો પાડો, ગણેશ નો ફોટો.
60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 76 ને ત્રણ વાર એ બી 76 રૂપિયા.
76 રૂપિયાનું મણ મિત્રો.
11 રૂપિયા બોલું, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 18, 18, 19, 20, 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 31 રૂપિયા, 31 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા બોલું, 41, 43, 44, 45, 45 રૂપિયા બોલું, 45.
સારું છે. સારું છે ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
43, 47 રૂપિયા, 47, 48, 47, 8, 47 દે બીજાના.
નાખો ને પણ.
147 રૂપિયા મિત્રો, 20 કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
76 થઈ ગયા. 76, 76 રૂપિયા બોલું.
હાલો ભાઈ, સારું છે.
77 રૂપિયા.
બોલું ભાઈ 78 78 78 79 80 80 રૂપિયા 81 81 રૂપિયા બોલું ભાઈ 81 બીજાના ભાઈ
જો સારું છે, લેવું હોય તો.
નાખો 82. 82 રૂપિયા બોલું ભાઈ 82 82 ને ત્રણ વાર ખુશી.
એની પાંડે?
મિત્રો, 82 રૂપિયા છે નવી ડુંગળીના, ખાલી 82 રૂપિયા.
નવાના.
74 35 36 37 37 રૂપિયા બોલું ભાઈ 37 37 ભાઈ ચીકુના 37 38 39 40 40 રૂપિયા 1 2 2 2.75 વાર 40 રૂપિયા 40 41 42 43 42 42 રૂપિયા 1 2 2 2.75 42 42 42 ને સામુદ્રી 142.
મિત્રો, 142 રૂપિયા.
9 67 રૂપિયા 68 70 72 73 73 રૂપિયા 77 77 77 રૂપિયા 77 77 ને છે કોઈ ત્રણ વાર એ યાર.
મિત્રો, નવી ડુંગળી ખાલી 77 રૂપિયા, 20 કિલોનો ભાવ મિત્રો, ખાલી 77.
33 34 74 રૂપિયા બોલું ભાઈ 74 રૂપિયા 1 2 2 2.75 34 35 36 37 37 રૂપિયા બોલું ભાઈ 37 1 2 2 38 39 40 41 42 43 43 રૂપિયા 1 2 2 0.75 રૂપિયા 44 આરતી 44 રૂપિયા 44 45 46 47 48 49 48 48 રૂપિયા 48 48 49 49 રૂપિયા બોલો 50 રૂપિયા બોલું ભાઈ 50 50 50.
સારું છે. હવે એક તોડો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક તોડે.
કરવાનું છે.
150 50 રૂપિયા 1 2 2 2.75 50 રૂપિયા 50 50.
એ સારું છે.
આરતી 150 રૂપિયા. અને બહાર થેલી.
150 રૂપિયા મિત્રો.
50 રૂપિયા 31 31 રૂપિયા બોલું ભાઈ
45 હાલ બા કના હાલ પછી વેચાય.
31 રૂપિયા 1 2 2 131 અરે બત્રી કરો. 32 રૂપિયા બોલું ભાઈ 32 રૂપિયા 1 2 2 2.75 32 32 32 ને 33 34 35 35 રૂપિયા બોલું ભાઈ
હાલો ને, હાકો ને, શું છે હવે ભાઈ?
35 રૂપિયા બોલું ભાઈ 36 36 આડત્રીસ આડત્રીસ રૂપિયા 1 2 2 2.75 38 38 રૂપિયા 38 39 39 40 40 રૂપિયા 1 2 2 2.75 40 રે ત્રણ વાર સામુદ્રી.
એક રૂપિયો નાખો.
મિત્રો, 140 રૂપિયા, સુપર માલ, સુપર ક્વોલિટી, પણ ભાવની 140 રૂપિયા.
70 71 72 72 રૂપિયા 72 73 73 થઈ ગયા 74 75 75 રૂપિયા 1 2 2 2.75 રહીમ બોલું છે 73 73 રૂપિયા બોલું ભાઈ 73 રૂપિયા 1 2 2 75 રહીમ બોલું છે 77 77 78 78 79 80 81 82 83 83 રૂપિયા બોલું ભાઈ 83 રૂપિયા 83 83 83 રે. આરતી 183 રૂપિયા.
183 રૂપિયા મિત્રો, સુપર માલ, સુપર કલર, સુપર સાઇઝ, 183 રૂપિયા.
83 તગડો.
પિસ્તાલીસ હાલો ભાઈ, સુપર સાઈઝ હાલો.
રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 50, 50 રૂપિયા બોલું
મુરારી.
45, 50 50 લોકો,
ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54,
સુપર. મુરારી કેમ ગયા?
50 થેલી લોકો.
55, 55, 55 રૂપિયા બોલું ભાઈ, 56, 57, 58, 49, 60, 60 રૂપિયા બોલું ભાઈ, 61, 62, 63, 63 રૂપિયા બોલું ભાઈ, 63, 64,
લાયા થેલા આજે લાટ માલ બાકી છે. અહીંયા હવે ઉભા ભનુભાઈ આવી ગયા.
સુપર છે ભાઈ.
66, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 74, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 172,
50 50
50 થેલી છે.
72 રૂપિયા, 73, 74, 75, 76, 77, 77, 77 રૂપિયા, 1 2 2 3 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 1 2 82, 82 રૂપિયા, 2.75 2 82,
માલ તો જોવો, આવો માલ જ નહીં મળે યાર્ડમાં કે. 50 થેલી પૂરી.
50.
બોલે જાય ઘડીકમાં, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 86, 87, 88, 89, 91, 91 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98,
91, 91, 92, એક હતું ગુલાબી આવશે.
પોલીસે રાખજો.
99, 200, 200 રૂપિયા, 1 2 2, 200 રૂપિયા, 200, 1, 2, 3, 4, 5, 6, 11, 11 રૂપિયા, 11, 11 ને ત્રણ વાર 12,000, 211 રૂપિયા.
રાખ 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 રાખ, બીજા નો રે. 211 રૂપિયા ભાઈ. સંત કૃપા 211.
બસ કોનામાં છે?
સંત કૃપા 11.
200 ને
111 20 કિલોનો.
211 રૂપિયા મિત્રો.